નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાગ્યના શુભ સંકેતો વિશે જાણીશું. કોઈ પણ વ્યક્તિના જીવનમાં સારો સમય આવતા પહેલા પ્રકૃતિ દ્વારા, પશુ પક્ષી દ્વારા કે અન્ય કોઈ રીતે અનેક સંકેતો મળતા હોય છે. તો મિત્રો, આજની વિડિયો અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. નંબર 1, ઘર અથવા બગીચામાં ગાયનું આવવું એ લક્ષ્મી પ્રાપ્તિનું સૂચક છે. નંબર 2, જો તમે નવા વરકન્યાને રસ્તામાં 16 શણગાર સાથે જોશો તો તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 3, એક ફળ એટલે કે નારિયેળ. તમે સવારે ઉઠો અને તરત જ નાળિયેર જોવા મળે તો સમજો કે તમને કોઈ સારા સમાચાર મળવાના છે. નંબર 4, મુસાફરી દરમિયાન જ્યારે પણ તમે તમારી જમણી બાજુ સાપ, કૂતરો કે વાંદરો જુઓ તો સમજી લેજો કે તમને પૈસા આવવાના સંકેતો મળી રહ્યા છે. નંબર 5, વરસાદ દરમિયાન સૂર્યને ચમકતો જોવો એ જલ્દી સમૃદ્ધ થવાના સંકેત છે. નંબર 6, જો તમને રાત્રે સૂતી વખતે સફેદ કે સોનેરી સાપ દેખાય તો તે પણ સૌભાગ્યની નિશાની છે. નંબર 7, હાથી ઘરના પ્રવેશદ્વાર પર તેની સૂંઢ ઊંચી કરે છે તો ત્યાં પ્રગતિ, સંપત્તિ, વૃદ્ધિ અને શુભતા આવે છે. સુખ અને સમૃદ્ધિ ટૂંક સમયમાં તમારા દરવાજા પર દસ્તક આપશે. નંબર 8, જો તમને કોઈ સિક્કો, ઘોડાની નાળ અથવા ચાર પાંદડાવાળા ઘાસ મળે તો તે ચોક્કસપણે તમારા નસીબને ચમકાવી શકે છે. નંબર 9, ઘરની સીમામાં મોરનો દેખાવ અને તેના પીંછા ફેલાવાથી શુભ પ્રસંગના આગમનની ઘોષણા થાય છે. નંબર 10, જો તમે સવારે 3થી 5ની વચ્ચે આપોઆપ જાગી જાઓ છો તો તમને બહુ જલ્દી કોઈ સારા સમાચાર અથવા પૈસા મળવાના છે. નંબર 11, મિત્રો, જો તમે અચાનક ખુશ થવાનું શરૂ કરો છો તો તેનો અર્થ એ છે કે ભગવાન તમને કેટલાક સારા સંકેતો આપી રહ્યા છે. જે રીતે તમે આ સમયે ખુશ થવાનું અનુભવો છો તે જ રીતે ભગવાન તમારા જીવનમાં ખુશીઓ લાવે છે. આનંદની ક્ષણો લાવવા માટે તમે તમારા જીવનમાં જે પણ દુઃખ જોયું છે તે ખૂબ જ જલ્દી સમાપ્ત થશે. નંબર 1 2, જો માતા ગાયનું આગમન રોજ તમારા ઘરમાં થાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
નંબર 13, દરરોજ તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કલરવ સંભળાય છે. આ શુભ સંકેતો માનવામાં આવે છે અને આ સંકેત છે કે ઘરમાં બાળકોની હાજરી હોય છે. જો તમને જોઈને તેમને અચાનક સ્મિત આવે છે, તેઓ તમને કંઈક સકારાત્મક કહે છે, તો તે સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ થવા જઈ રહી છે. નંબર 14, જો તમે તમારા સપનામાં રામ રામ જેવા મંત્રો સાંભળો છો, તો તે ખૂબ જ સારું માનવામાં આવે છે. જો મંત્રનો પડઘો સંભળાય છે, તો આ પણ એક સકારાત્મક બાબત છે. નંબર 15, જમણી આંખ ફરકે અથવા જો તમારી પાસે જમણો હાથ ઝબકવા લાગે, તો તે સૂચવે છે કે તમારી શક્તિમાં વધારો થવાનો છે. તેનાથી વિપરીત, જો સ્ત્રીઓમાં ડાબું અંગ ઝબૂકતું હોય, તો તે એક સારી નિશાની છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા હાથનું કાંપવું એક શુભ સંકેત કહેવાય છે અને પુરુષોમાં જમણી આંખ અથવા જમણા હાથના અંગો મચાવવામાં આવે છે, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 16, જો તમે તમારા સપનામાં કોઈ સ્ત્રી અથવા છોકરીને નૃત્ય કરતા જુઓ છો, તો તે ધનની પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. નંબર 17, જો તમે તમારા સપનામાં સોનું જોયું છે, તો તે ધનની પ્રાપ્તિનું પણ સૂચક છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. જો તમે તમારા સપનામાં કોઈ દેવી દેવતાના દર્શન કરો છો, તો સમજી લો કે દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે આવવાના છે અને તમને આર્થિક લાભની સાથે સાથે સફળતા પણ મળવાની છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.